સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL, સતકૈવલ વિદ્યા મંદિર, સારસા. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ આઠ, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર દસ, તરુણાવસ્થા તરફ, જેમાં ભાગ બે, ટોપિક ગૌણ જાતીય લક્ષણો અને મનુષ્યમાં પ્રજનન કાળની અવધિ. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું આ ઓનલાઈન શિક્ષણમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠની અંદર વિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર દસ, તરુણાવસ્થા તરફ, જેમાં ભાગ એકની અંદર આપણે યૌવન આરંભમાં થતા ફેરફારો વિશે ભણી ગયા. ત્યાર પછી આજે આપણે આ ભાગ બેની અંદર જે યૌવન આરંભમાં થતા જે ગૌણ જાતીય લક્ષણો જોવા મળે છે, ફેરફાર એક પ્રકારનો, તેના વિશે આપણે ભણીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે ગૌણ જાતીય લક્ષણો. તમે પ્રકરણ નવમાં અભ્યાસ કરી ચૂક્યા છો કે શુક્રપિંડ તેમજ અંડપિંડ પ્રજનન અંગ છે. તે જન્યુઓ જેવા કે શુક્રકોષો અને અંડકોષોને ઉત્પન્ન કરે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જે શુક્રકોષો એ શુક્રપિંડમાં અને અંડકોષો એ અંડપિંડમાં ઉત્પન્ન થાય છે. ત્યાર પછી યૌવન આરંભમાં છોકરીઓના સ્તનનો વિકાસ થવા લાગે છે તથા છોકરાઓના ચહેરા પર વાળ ઉગવા લાગે છે, એટલે કે દાઢી મૂછ ઉગવા લાગે છે. અને આ લક્ષણો છોકરીઓ અને છોકરાઓને એકબીજાથી અલગ પાડે છે અને આવા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહે છે. એટલે કે ગૌણ જાતીય લક્ષણો કોને કહેવાય? તો કે જે છોકરો અને છોકરીને એકબીજાથી અલગ પાડતા લક્ષણો હોય તેને ગૌણ જાતીય લક્ષણો કહે છે. છોકરાઓની છાતી પર વાળ ઉગવા લાગે છે અને છોકરા અને છોકરીઓ બંનેના બગલમાં તેમજ જાંઘની ઉપરની તરફ પ્યુબિક વિસ્તારમાં પણ વાળ ઉગવા લાગે છે. તો આ પ્રકારના ગૌણ જાતીય લક્ષણો છોકરા અને છોકરીઓની અંદર જોવા મળે છે. ત્યાર પછી આગળ અહીં બુઝો અને પહેલી બંને જાણવા માગે છે કે યૌવનારંભમાં થતા આ બદલાવની શરૂઆત કોણ કરે છે? તો તેનો જવાબ અહીં આપેલો છે કે તરુણ અવસ્થામાં થતા આ બદલાવ અંતઃસ્ત્રાવો દ્વારા નિયંત્રિત હોય છે, એટલે કે હોર્મોન્સ જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે. હવે આ જે અંતઃસ્ત્રાવ એ રાસાયણિક પદાર્થ છે અને તે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અથવા અંતઃસ્ત્રાવી તંત્રો દ્વારા ઉત્પન્ન કરવામાં આવે છે. હવે યૌન યૌવનારંભની સાથે જ શુક્રપિંડ નર અંતઃસ્ત્રાવ એટલે કે ટેસ્ટોસ્ટેરોનનું નિર્માણ ચાલુ કરી દે છે અને આ અંતઃસ્ત્રાવ છોકરાઓમાં બદલાવનું કારણ છે. એટલે કે જે પુરુષોમાં જે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થવાનું શરૂઆત થઈ જાય છે તે છે ટેસ્ટોસ્ટેરોન, અને જે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ દ્વારા ઉત્પન્ન થાય છે, એટલે કે જે શુક્રપિંડ છે તેમાંથી આ શુક્રકોષમાં જે ટેસ્ટોસ્ટેરોનનું નિર્માણ ચાલુ કરી દે છે. ત્યાર પછી આગળ જેના વિશે હમણાં જ આપણે અભ્યાસ કર્યો કે ઉદાહરણ તરીકે ચહેરા પર વાળ ઉગવા, છોકરીઓમાં યૌવનારંભની સાથે અંડપિંડ એટલે કે માદા અંતઃસ્ત્રાવ જેને ઇસ્ટ્રોજન ઉત્પન્ન કરવાનું શરૂ કરી દે છે. આ જે માદા અંતઃસ્ત્રાવ છે તેને ઇસ્ટ્રોજન કહેવામાં આવે છે, જેનાથી તેમના સ્તન વિકસિત થઈ જાય છે. ત્યાર પછી દૂધ સ્ત્રાવી ગ્રંથિઓ સ્તન સ્તનની અંદર વિકસિત થઈ જાય છે. એટલે કે જે માતા બાળકને જન્મ પછી તેને દૂધ પીવડાવવાની છે તેવી જે સ્તનની સાથે ગ્રંથિઓ જે સંકળાયેલી છે તે ગ્રંથિઓ સક્રિય થઈ જાય છે, જે આ ઇસ્ટ્રોજન ઉત્પન્ન થવાની શરૂઆત થાય ત્યારે. અને આ અંતઃસ્ત્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ એક અન્ય અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે, જે પિટ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે. હવે જે પિટ્યુટરી ગ્રંથિ છે તે અગાઉ તમને કહેવામાં આવ્યું હતું કે તે માથામાં જોવા મળે છે, બરાબર? અને તે ગ્રંથિ જે શરીરની વૃદ્ધિ માટે જરૂરી છે. ત્યાર પછી આગળ દસ પોઈન્ટ ચાર પ્રાજનન પ્રાજનિક કાર્યોની શરૂઆત કરવામાં અંતઃસ્ત્રાવોનો ફાળો. એટલે કે જે પ્રજનનની ક્રિયા હોય છે તેની શરૂઆત કરવામાં જે અંતઃસ્ત્રાવોનો ફાળો જે આપણને અહીં આપેલો છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અંતઃસ્ત્રાવને રુધિરમાં સીધા જ ઠાલવે છે. એટલે કે જે આપણા શરીરમાં અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે તે બીજી કોઈ નળીઓ દ્વારા વહન પામતા નથી, પરંતુ તે સીધા જ લોહીની અંદર ઠલવાઈ જાય છે અને જેનાથી તે શરીરના વિશિષ્ટ ભાગ અથવા લક્ષ્યાંક સુધી પહોંચી શકે એટલા માટે. ત્યાર પછી લક્ષ્યાંક એટલે કે સ્થળ, તો અંતઃસ્ત્રાવ સાથે પ્રતિક્રિયા કરે છે. ત્યાર પછી આપણા શરીરમાં અનેક અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ એટલે કે નલિકા વિહીન ગ્રંથિઓ છે, જેમ કે શુક્રપિંડ તેમજ અંડપિંડ એ જાતીય અંતઃસ્ત્રાવોને ઉત્પન્ન કરે છે. જાતીય એટલે કે જે બાળક એટલે કે પ્રજનનની ક્રિયા કરવા માટે જરૂરી છે એવા અંતઃસ્ત્રાવો.
જે પુરુષોમાં અને સ્ત્રીઓમાં, એટલે કે નર અને માદાની અંદર આ અંતઃસ્ત્રાવો જોવા મળે છે. તમે હમણાં જ અભ્યાસ કર્યો કે આ અંતઃસ્ત્રાવો ગૌણ જાતીય લક્ષણો માટે જવાબદાર છે. ગૌણ જાતીય લક્ષણો એવા એટલે એવા લક્ષણો કે જે છોકરા અને છોકરીઓને એકબીજાથી અલગ કરે છે. ત્યાર પછી જાતીય અંતઃસ્ત્રાવો પણ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રાવિત અંતઃસ્ત્રાવના નિયંત્રણમાં હોય છે. એટલે કે જે આ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે તે આપણા મગજમાં આવેલી, એટલે કે માથામાં આવેલી પિટ્યુટરી ગ્રંથિના નિયંત્રણમાં એટલે કે કંટ્રોલમાં હોય છે, જે આકૃતિ દસ પોઈન્ટ ત્રણની અંદર તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ પિટ્યુટરી ગ્રંથિ અનેક અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કરે છે, જેનાથી એક અંતઃસ્ત્રાવ અંડપિંડમાં અંડકોષ તેમજ શુક્રપિંડમાં શુક્રકોષોના પરિપક્વને નિયંત્રિત કરે છે. એટલે કે જે શુક્રકોષ ઉત્પન્ન થાય છે તેના પરિપક્વને નિયંત્રિત કરે છે. ત્યાર પછી અહીં સરસ એવી માહિતી આપેલી છે કે યૌવનારંભમાં શારીરિક પરિવર્તનનું અંતઃસ્ત્રાવો દ્વારા નિયંત્રણ કેવી રીતે થાય છે. તો અહીં જોઈ શકો છો કે જે પિટ્યુટરી ગ્રંથિ છે એમાંથી સ્ત્રાવિત અંતઃસ્ત્રાવ પ્રજનન અંગોને ટેસ્ટોસ્ટેરોન જે નરમાં જોવા મળે છે તથા ઇસ્ટ્રોજન જે માદાની અંદર જોવા મળે છે તે ઉત્પન્ન કરવા માટે પ્રેરિત કરે, બરાબર, પ્રેરણા આપે છે, એક પ્રકારનો ઉત્તેજિત કરે. ત્યાર પછી રુધિર પ્રવાહમાં મુક્ત થાય છે. એટલે કે જે આપણા શરીરમાં લોહીનું વહન થાય છે ને, તો તેની અંદર આ જે ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન જેવા જે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે, બરાબર, તો તે આ લોહીની અંદર સીધા જ ભળી જાય છે. તથા શરીરના વિભિન્ન ભાગો, એટલે કે જ્યાં લક્ષ્યાંક એટલે કે સ્થળ હોય, આપણે જે જરૂરી જે જગ્યાએ આ અંતઃસ્ત્રાવ જરૂરી છે તે જગ્યાએ સુધી પહોંચે છે. ત્યાર પછી યૌવનારંભ દરમિયાન શરીરમાં પરિવર્તનોને ઉત્તેજિત કરે છે. એટલે કે આ જે યૌવનારંભના શરૂઆત થાય છે ત્યાર પછી આપણા શરીરમાં ઘણા બધા પરિવર્તનો જોવા મળે છે, શારીરિક ફેરફારો જોવા મળે છે, જેના વિશે આપણે અગાઉના વિડીયોમાં ભણી ગયા. તો આવી રીતે શરીરમાં જે પરિવર્તનો ઘણા બધા જોવા મળે છે તેને ઉત્તેજિત કરે છે. ત્યાર પછી અહીં એક નોંધ આપેલી છે કે પહેલી અને બુઝો હવે સમજી ગયા કે યૌવનારંભ વ્યક્તિના પ્રજનન અવધિનો પ્રારંભ છે અને જ્યારે વ્યક્તિના વ્યક્તિ પ્રજનન ક્ષમતા પ્રાપ્ત કરે છે, પરંતુ તે જાણવા માગે છે કે શું પ્રજનન અવધિ એકવાર શરૂ થઈ જાય પછી જીવન પર્યંત ચાલુ જ રહે છે કે પછી અમુક સમયે તે પૂર્ણ થાય છે. તો તેનો જવાબ મેળવવા માટે આપણે આગળનો ટોપિક જોઈએ કે મનુષ્યમાં પ્રજનન કાળની અવધિ, એટલે કે જે આ પ્રજનનની ક્રિયા છે તે ક્યાં સુધી ચાલુ રહે છે. તો તેના માટે આપણે જોઈએ કે જ્યારે તરુણો, એટલે કે જે આ ઉંમરના જે વ્યક્તિ હોય છે તેના શુક્રપિંડ અને અંડપિંડ જન્યુઓ ઉત્પન્ન કરવા લાગે છે અને ત્યારે તે પ્રજનન યોગ્ય થઈ જાય છે. જન્યુઓની પરિપક્વતા તેમજ ઉત્પાદનની ક્ષમતા પુરુષોમાં સ્ત્રીઓની સરખામણીએ વધારે હોય છે. એટલે કે જે જન્યુઓ ઉત્પન્ન થાય છે તેની પરિપક્વતા એટલે કે પૂર્ણ રીતે તૈયાર થઈ જવા તેમજ ઉત્પાદનની ક્ષમતા પુરુષોમાં સ્ત્રીઓની સરખામણીમાં વધારે હોય છે. એટલે કે જે શુક્રકોષો ઉત્પન્ન થાય છે તે શુક્રકોષો અંડકોષોની સરખામણીમાં તેમની સંખ્યા બમણી કે ચાર ગણી કે પાંચ ગણી પણ હોઈ શકે. ત્યાર પછી આગળ કે સ્ત્રીઓમાં પ્રજનન અવસ્થાનો પ્રારંભ યૌવનારંભ એટલે કે દસથી બાર વર્ષની ઉંમરથી જ થઈ જાય છે. એટલે કે જે છોકરાઓની સરખામણીમાં આ જે સ્ત્રીઓ છે તેમાં જે યૌવનારંભ છે તેની શરૂઆત થોડી વહેલી થઈ જાય છે તથા સામાન્ય રીતે પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર સુધી ચાલ્યા કરે છે અને યૌવનારંભથી અંડકોષો પરિપક્વ થવા લાગે છે. અંડ અંડપિંડોમાંથી એક અંડકોષ પરિપક્વ થાય છે તથા લગભગ અઠ્યાવીસથી ત્રીસ દિવસોના અંતરાલ પર કોઈ પણ એક અંડપિંડ દ્વારા મુક્ત થાય છે. આ સમયમાં ગર્ભાશયની દિવાલ જાડી થઈ જાય છે અને જેનાથી તે અંડકોષના મુક્ત થયા બાદ યુગ્મનજને ગ્રહણ કરી શકે, જેના ફળ સ્વરૂપે ગર્ભધારણ થાય છે. હવે જે શુક્રકોષ અને યુગ અંડકોષ એકબીજા સાથે જોડાય છે તેને યુગ્મનજ કહેવામાં આવે કહેવામાં આવે છે અને આ જે યુગ્મનજ છે તેને ગ્રહણ કરી શકે, જેના ફળ સ્વરૂપે ગર્ભાધારણ થાય છે, એટલે કે ગર્ભધારણ થાય છે. જો અંડકોષનું ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અંડકોષ આ ગર્ભાશયનું મોટું મોટું સ્તર તેમજ તેની રુધિર વાહિનીઓ સાથે તૂટવા લાગે છે. એટલે કે જે આ માદાની અંદર અંડકોષ જે ઉત્પન્ન થાય છે, જે અંડકોષ ઉત્પન્ન થાય છે તે અંડકોષ તે શુક્રકોષ સાથે જોડાણ થતું નથી અને શુક્રકોષ સાથે જોડાણ ન થવાથી તે અંડકોષનું ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અંડકોષ તથા ગર્ભાશયનું મોટું સ્તર તેમજ તેની રુધિર વાહિનીઓ સાથે તે તૂટવા લાગે છે, જે માસિક સ્ત્રાવ તરીકે ઓળખાય છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, જેને ઋતુસ્રાવ અથવા રજોસ્રાવ કહેવામાં આવે છે અને ઋતુસ્રાવ લગભગ અઠ્યાવીસથી ત્રીસ દિવસોમાં એકવાર થાય છે. પહેલો ઋતુસ્રાવ યૌવનારંભની શરૂઆતમાં થાય છે, જેને રજોદર્શન કહે છે, એટલે કે માસિક સ્ત્રાવ, બરાબર. ત્યાર પછી લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરે આ જે ઋતુસ્રાવ થવાનો બંધ થઈ જાય છે અને ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયાને રજો નિવૃત્તિ કહે છે, બરાબર.
કોઈ વ્યક્તિ સર્વિસ કરતા હોય ને તેની અમુક ઉંમર થાય ત્યાર પછી તે નોકરીમાંથી નિવૃત્ત થઈ જાય છે. તેવી રીતે આ જે માસિક સ્ત્રાવ છે તે છોકરીઓમાં લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર પછી તે બંધ થઈ જાય છે, એટલે તેને રજોનિવૃત્તિ કહેવામાં આવે છે. પ્રારંભમાં ઋતુસ્રાવ ચક્ર અનિયમિત હોઈ શકે તથા તેને નિયમિત થવામાં કેટલોક સમય પણ લાગે છે. એટલે કે જે આ ઋતુસ્રાવની જે ક્રિયા કે પ્રક્રિયા થાય છે તે શરૂઆતમાં અનિયમિત હોય, ચોક્કસ હોય નહીં, પરંતુ જેમ જેમ સમય જતો જાય તેમ તે નિયમિત થઈ જાય છે. ત્યાર પછી પહેલી કહે છે કે સ્ત્રીમાં પ્રજનન કાળની અવધિ રજોદર્શનથી રજોનિવૃત્તિ સુધીની હોય છે. શું તે સાચું કહે છે? તો આનો જવાબ મેળવવા માટે આપણે આગળ જોઈએ કે ઋતુસ્રાવ ચક્રનું નિયંત્રણ અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે અને આ ચક્રમાં અંડકોષનું પરિપક્વ થવું, તેનું મુક્ત થવું એટલે કે અંડપાત થવું, ગર્ભાશયની દિવાલનું જાડું થવું તેમજ ફલન ન થવાની સ્થિતિમાં તેનું તૂટવું વગેરે તેમાં સામેલ છે. જો અંડકોષનું ફલન થઈ જાય તો તે વિભાજન કરે છે તથા ગર્ભાશયમાં વિકાસ થવા માટે સ્થાપિત થાય છે, જેનો તમે અગાઉ પ્રકરણ નવમાં અભ્યાસ કર્યો છે. જેમાં આકૃતિ નવ પોઈન્ટ આઠ એટલે કે જે અગાઉના અગાઉના પ્રકરણમાં જે ગર્ભાશયના ભાગો વિશે આપણે ભણી ગયા, પ્રજનન અંગોના ભાગો વિશે ભણી ગયા, તેમાં આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. ત્યાર પછી સંતતિનું લિંગ નિશ્ચયન કેવી રીતે થાય છે? સંતતિનું લિંગ નિશ્ચયન એટલે કે જે આવનાર બાળક છે, બરાબર, શુક્રકોષ અને અંડકોષના જોડાણ બાદ જે યુગ્મનજ બને છે તે ગર્ભની અંદર સ્થાપિત થાય છે અને ગર્ભધારણ થાય છે. ત્યાર પછી જે આવનાર બાળક છે તે બાળક સ્ત્રી હશે કે પુરુષ, એટલે કે નર હશે કે માદા, તે કેવી રીતે નક્કી થાય છે તે આપણે આ ટોપિકની અંદર જોઈશું. કે અહીં એક નોંધ આપેલી છે કે મેં મારી મમ્મી અને મારી કાકીને વાત કરતા સાંભળ્યા હતા કે મારી જે પિતરાઈ બહેનને બાળક આવવાનું છે તે છોકરાને જન્મ આપશે કે છોકરીને જન્મ આપશે તેની ચર્ચા તેઓ કરતા હતા. મને એ જાણવાની ઉત્સુકતા હતી કે કે એ નક્કી કેવી રીતે થાય કે ફલિત અંડકોષ છોકરા તરીકે વિકસિત થશે કે છોકરી તરીકે, એટલે કે જે આવનાર બાળક છે તે છોકરો થશે કે છોકરી, તે કેવી રીતે નક્કી થાય છે. તો તે ટોપિક આપણે જોઈએ તો છોકરો કે છોકરી કે આ એમાંથી કેવી રીતે નક્કી થાય છે. તો જે ફલિત અંડકોષ હોય અથવા યુગ્મનજમાં જ જન્મ લેનાર બાળક લિંગ નિશ્ચયન માટેનો સંદેશો હોય છે અને આ સંદેશ ફલિત અંડકોષમાં દોરી જેવી સંરચના અથવા રંગસૂત્રોમાં હાજર હોય છે.
એટલે જે ફલિત અંડકોષ અથવા યુગ્મનજમાં જ આ જે જન્મ લેનાર બાળક હોય તેનું લિંગ નિશ્ચયન માટેનો એક સંદેશ છે. એટલે કે તેમાંથી જ નક્કી થઈ જાય કે આવનાર બાળક છોકરો હશે કે છોકરી. હવે અંડકોષમાં દોરી જેવી સંરચના અથવા તો રંગસૂત્રોમાં હાજર હોય છે. પ્રકરણ આઠને યાદ કરો. રંગસૂત્રો પ્રત્યેક કોષોના કોષ કેન્દ્રમાં આવેલા હોય છે. આપણે જે કોષવાળો ભાગ ભણ્યા હતા તેમાં કોષની રચના જોઈ જોઈ હતી આપણે, તેમાં વચ્ચેના ભાગમાં જે કોષ કેન્દ્ર હતું તેમાં આ રંગસૂત્રો જોવા મળે છે અને બધા જ મનુષ્યના કોષોમાં કોષ કેન્દ્રમાં ત્રેવીસ જોડ રંગસૂત્રો આવેલા હોય છે. કોઈ વખત તમને પ્રશ્ન પૂછે કે મનુષ્યના શરીરમાં કોષ શરીરના કોષોના કોષ કેન્દ્રમાં કેટલી જોડ રંગસૂત્રો આવેલા હોય છે, તો ત્રેવીસ જોડ, અને સંખ્યા પૂછે તો છેતાલીસ. ત્યાર પછી તેમાંથી બે બે રંગસૂત્ર એટલે કે એક જોડ લિંગી રંગસૂત્ર હોય છે, જેમાં પુરુષોમાં એક્સ તેમજ વાય રંગસૂત્ર કહે છે. ત્યાર પછી સ્ત્રીઓમાં જે રંગસૂત્રો હોય છે તેમાં બે એક્સ રંગસૂત્રો આવેલા હોય છે. ફરીથી જે પુરુષો હોય છે, નર હોય છે, તેની અંદર એક્સ અને વાય રંગસૂત્ર હોય છે, જ્યારે સ્ત્રીઓમાં એક્સ એટલે કે બે એક્સ રંગસૂત્રો આવેલા હોય છે, જ્યારે પુરુષોમાં એક એક્સ રંગસૂત્ર તથા એક વાય રંગસૂત્ર આવેલ હોય છે. જનનકોષો એટલે કે શુક્રકોષ અને અંડકોષમાં રંગસૂત્રોની એક જોડ હોય છે અને અફલિત અંડકોષમાં હંમેશા એક જ રંગસૂત્ર આવેલું હોય છે. એટલે કે જે માદામાંથી જે અંડકોષ ઉત્પન્ન થાય છે માદાના શરીરમાંથી, તો તેમાં જે રંગસૂત્ર હોય તેમાં એક જ રંગસૂત્ર હોય, માત્ર એક્સ અને એક્સ જ. પરંતુ જે શુક્રકોષો હોય છે તેમાં બે પ્રકારના રંગસૂત્રો જોવા મળે છે, જેમાંથી એક પ્રકારના શુક્રકોષમાં એક્સ રંગસૂત્ર અને તેમજ બીજા પ્રકારના શુક્રકોષમાં વાય રંગસૂત્ર આવેલ હોય છે. આકૃતિ દસ પોઈન્ટ ચારને જુઓ. એટલે કે અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો કે જે પુરુષ એટલે કે છોકરો હોય છે તેમાં એક્સ અને વાય રંગસૂત્ર જોવા મળે છે અને છોકરીની અંદર એટલે કે બે એક્સ રંગસૂત્રો જોવા મળે છે. હવે જો આ બંનેનું જોડાણ એટલે કે જે અંડકોષ અને શુક્રકોષમાં આવેલા આ જે રંગસૂત્રોનું જોડાણ, જો એક્સ પુરુષોમાંથી એક્સ રંગસૂત્ર અને સ્ત્રીઓમાંથી એક્સ રંગસૂત્ર એકબીજા સાથે જોડાય તો છોકરી ઉત્પન્ન થાય અને છોકરીમાંથી એક્સ અને છોકરામાંથી વાય રંગસૂત્ર એકબીજા સાથે જોડાય તો આ બંનેનું જોડાણ થયા બાદ છોકરો ઉત્પન્ન થાય છે. તો અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો અને તેના ઉપરથી સમજી શકાય છે. ત્યાર પછી આગળ કે આકૃતિ દસ પોઈન્ટ ચારને જુઓ. જ્યારે એક એક્સ રંગસૂત્રવાળો શુક્રકોષ અંડકોષનું ફલન કરે છે તે યુગ્મનજમાં બે એક્સ રંગસૂત્રો થાય છે, તેથી તે માદા શિશુમાં વિકાસ પામે છે. પરંતુ જો અંડકોષનું ફલન કરવાવાળા શુક્રકોષમાં વાય રંગસૂત્ર હશે તો તે યુગ્મનજ નર શિશુમાં વિકાસ પામશે. એટલે કે તમે અહીં જોઈ શકો છો કે બે રંગસૂત્રો એટલે કે બે એક્સ અને વાય એકબીજા સાથે જોડાશે તો છોકરો બનશે અને બે એક્સ જોડાશે એકબીજા સાથે તો છોકરી બનશે. ત્યાર પછી આગળ, હવે તમે જાણ્યું કે જન્મ પહેલાં શિશુના લિંગનું નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્રો દ્વારા કરવામાં આવે છે. એટલે જે બાળક ઉત્પન્ન થાય છે અને તેમાં જે છોકરો કે છોકરી ઉત્પન્ન થાય છે તેનો આધાર તેના જે પિતા હોય છે તેના રંગસૂત્રો ઉપર રહેલો છે. એ ધારણા હતી કે પહેલાં બાળકનું લિંગ તેની માતા દ્વારા નક્કી કરવામાં આવે છે, તે સંપૂર્ણ રીતે ખોટી છે અને આ માટે તેને દોષી માનવી અયોગ્ય અયોગ્ય છે. એટલે કેટલીક વખત તમે સાંભળ્યું હશે કે જે બાળક છે તે પેદા થવામાં જો બાળકી હોય તો તેની માતાને જવાબદાર ગણવામાં આવે છે કે આ માતાને લીધે આ બાળકી પેદા થઈ, એટલે કે છોકરી પેદા થઈ. પરંતુ જે છોકરો કે છોકરી તેના ઉત્પન્ન થવા માટે, પેદા થવા માટે જવાબદાર તેના પિતાની અંદર પિતાના શરીરની અંદર રહેલા જે રંગસૂત્રો હોય છે તે જવાબદાર હોય છે, માતા નહીં. ત્યાર પછી આગળ, લિંગી અંતઃસ્ત્રાવો સિવાય અન્ય અંતઃસ્ત્રાવો, એટલે કે આકૃતિ દસ પોઈન્ટ ત્રણનું પુનઃ અવલોકન કરો. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવતા અંતઃસ્ત્રાવો જનનાંગોને અનેક અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. અને તમે અભ્યાસ કરી ચૂક્યા છો કે પિટ્યુટરી ગ્રંથિ એક અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે અને જે મગજ સાથે જોડાયેલી છે. ત્યાર પછી પિટ્યુટરી ગ્રંથિ, શુક્રપિંડ, અંડપિંડ સિવાય આપણા શરીરમાં થાઇરોઇડ, જેના વિશે આપણે અગાઉ ભણી ગયા કે જે ગળાની અંદર આવેલી છે. ત્યાર પછી સ્વાદુપિંડ તેમજ એડ્રિનલ, જેને બીજું નામ અધિવૃક્ક કહેવામાં આવે છે, જેવી કેટલીક અન્ય અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ જે આકૃતિ દસ પોઈન્ટ પાંચની અંદર જોઈ શકો છો કે આપણા શરીરની અંદર આ બધી ગ્રંથિઓ આવેલી છે અને આ બધી જ ગ્રંથિઓ જુદી જુદી જુદા જુદા કાર્ય સાથે સંકળાયેલી છે. પિટ્યુટરી ગ્રંથિ એ આપણા શરીરના વૃદ્ધિ માટે જરૂરી છે. ત્યાર પછી થાઇરોઇડ ગ્રંથિ, જો થાઇરોઇડ ગ્રંથિની અંદર થાઇરોક્સિન ઉત્પન્ન ન થાય તો આપણા ગળાની અંદર ગળાની અંદર ગોઈટર નામની બીમારી થવાથી ગળાનો ભાગ ફૂલી જાય છે. ત્યાર પછી એડ્રિનલ ગ્રંથિ, તો આપણા શરીરમાં કેટલીક અથવા તો આપણી આજુબાજુ અથવા તો તમે જોયું હશે કે આપણે કોઈ અંધારી જગ્યાએ જઈએ અથવા તો ઘણા બાળકો અંધારું જોઈને બી જતા હોય છે, બરાબર? ત્યાર પછી અમુક સમયે વ્યક્તિને ગુસ્સો આવે, ચીડ ચડે, બરાબર, ક્રોધિત થઈ જાય, તો આ બધી જે એવી અચાનક ઘટનાઓ બને છે તેમાં તેને શાંત કરવા માટે, એટલે કે વ્યવસ્થિત નિયંત્રિત કરવા માટે આ એડ્રિનલ ગ્રંથિ જવાબદાર છે. ત્યાર પછી સ્વાદુપિંડ, જેમાંથી ઇન્સ્યુલિનનો સ્ત્રાવ થાય છે. ત્યાર પછી માદા અંડપિંડમાં અંડપિંડનું સ્થાન જે ઉદર ગુહામાં આવેલું હોય છે. સ્વાદુપિંડ એ મૂત્રપિંડના ઉપરના ભાગમાં જોવા મળે છે. ત્યાર પછી જે માદા અંડપિંડ છે, જે અંડકોષનું ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે, જે આપણા શરીરમાં પ્રજનનની ક્રિયા માટે જરૂરી છે. ત્યાર પછી શુક્રપિંડ, જે શુક્રકોષો ઉત્પન્ન કરે છે અને આ શુક્રકોષોની અંદર ટેસ્ટોસ્ટેરોન જોવા મળે છે અને જે પ્રજનનની ક્રિયાને પરિપક્વતા માટે જરૂરી છે. એટલે પ્રજનનની ક્રિયા માટે અંડકોષ અને શુક્રકોષ બંને જરૂરી છે, જે અંડપિંડ અને શુક્રપિંડમાંથી ઉત્પન્ન થાય છે. બુઝો અને પહેલીને યાદ છે કે જ્યારે તેની માસીની ઘરે ગયા હતા, જે ડૉક્ટર હતા, ત્યારે તેમણે ત્યાં કાકા નામના છોકરાને જોયો હતો અને જેનું ગળું વધારે ફૂલેલું હતું. તેમની માસીએ તેને જણાવ્યું કે કાકાને ગોઈટર નામની રોગથી પીડાતો હતો, જે થાઇરોઇડ ગ્રંથિ જે ગળાની અંદર આવેલી હોય, બરાબર, નો રોગ થયો હતો અને કાકાની થાઇરોઇડ ગ્રંથિ થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરતી ન હતી. અને તેમની માસીએ એ પણ જણાવ્યું કે તેમના માસા મધુપ્રમેહ, જેને ડાયાબિટીસથી ઓળખવામાં આવે છે, એટલે કે ડાયાબિટીસનું બીજું નામ શું? તો મધુપ્રમેહ, બરાબર, કારણ કે તેનું સ્વાદુપિંડ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ પર્યાપ્ત માત્રામાં ઉત્પન્ન કરતું નથી. હવે જો આપણા શરીરમાં સ્વાદુપિંડ પૂરી રીતે ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન ન કરે પર્યાપ્ત રીતે, તો જે ઇન્સ્યુલિન છે તેના ઇન્જેક્શન આપણા આપણે બહારથી, એટલે કે ઇન્જેક્શન દ્વારા તે ઇન્સ્યુલિન લેવો પડે છે. પરંતુ જેને આ વધારે પ્રમાણમાં ડાયાબિટીસ લાગુ પડ્યો હોય તો, અથવા તો જેમને આ ઇન્સ્યુલિન ઉત્પન્ન થતો ન હોય તેમને આ ઇન્જેક્શન લેવાની જરૂર પડે છે. ત્યાર પછી બુઝો તેમજ પહેલીએ તેમના દવાખાનામાં લટકાવેલા ચાર્ટમાં દર્શાવેલા દર્શાવવામાં આવેલ એડ્રિનલ ગ્રંથિ વિશે પૂછ્યું. તેમની માસીએ તેમને જણાવ્યું કે એડ્રિનલ ગ્રંથિ અંતઃસ્ત્રાવને ઉત્પન્ન કરે છે, જે રુધિરમાં ક્ષારની માત્રાને સંતુલનમાં રાખે છે. એટલે કે જે આપણા શરીરમાં ક્ષારનું પ્રમાણ છે લોહીની અંદર, તેને નિયંત્રણમાં રાખે છે. ત્યાર પછી એડ્રિનલ ગ્રંથિ એ એડ્રિનાલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ જે ગુસ્સો, ચિંતા, ઉત્તેજનાની અવસ્થામાં અને તણાવની સ્થિતિને નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે. હવે કોઈ વખત તમને પ્રશ્ન પૂછવામાં આવે કે એડ્રિનલ ગ્રંથિનું કાર્ય જણાવો, તો તેનું કાર્ય છે કે ગુસ્સો, ચિંતા, ઉત્તેજના અને તણાવની અવસ્થામાં આવી સ્થિતિમાં જે નિયંત્રણ રાખવાનું કાર્ય કરે છે. ત્યાર પછી જે ગળામાં આવેલી ગ્રંથિ છે, થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ, પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશ અનુસાર જ પોતાના અંતઃસ્ત્રાવોને મુક્ત કરે છે અને પિટ્યુટરી ગ્રંથિ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ પણ ઉત્પન્ન કરે છે, જે વ્યક્તિની સામાન્ય વૃદ્ધિ માટે જરૂરી છે. બરાબર? તો જે આપણા મગજમાં આવેલી પિટ્યુટરી ગ્રંથિ છે તે આપણા શરીરની સામાન્ય વૃદ્ધિ માટે જરૂરી છે. તો આમ જે આપણા શરીરમાં જુદા જુદા પ્રકારના અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે અને તે અંતઃસ્ત્રાવો જુદી જુદી ગ્રંથિઓ દ્વારા ઉત્પન્ન થાય છે. બરાબર? અને આ જે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે તેમનું કાર્ય પણ જુદું જુદું છે. તો આપણે અહીં સુધી ભણીશું અને ત્યાર પછીનો જે આગળનો ટોપિક છે તે આવતા વિડીયોની અંદર ભણીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વિડીયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.